નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળિયાબીડ જૂની સાગવાડીમાં રહેતા રત્ન કલાકાર યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરનાર બે શખ્સની પોલીસે dharapakad કરી છે. જૂની સાગવાડીમાં રહેતા રત્ન કલાકાર યુવાન પ્રદીપભાઈ ઝવેરભાઈ ડાભીએ ભાંગલીગેટ વિસ્તારમાં રહેતા વિશાલ ચોહલા પાસેથી રૂપિયા પચાસ હજાર વ્યાજે લીધા હતા. આ રકમની ઉઘરાણી કરવા આવેલા વિશાલ ચોહલા અને નીરવ દિનેશ ગોહિલ પ્રદીપભાઈને બાઇક ઉપર લઈ ગયા હતા અને કાળિયાબીડ નજીક બોરતળાવ પાસેની અવાવરૂ જગ્યામાં તેની હત્યા કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે નીલમબાગ પોલીસે ગુનો નોંધી હત્યા કરનાર બંને શખ્સની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.